ઐતિહાસિક અને ભક્ત કવિ નરસૈયાની નગરી જૂનાગઢ શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યાને 22 વર્ષના વાણા વહી ગયા છતાં આજે પણ જૂનાગઢ એક ગામડા તરીકે ઓળખાય છે. રોડ રસ્તા, પીવાના પાણી અને ગટર તેમજ ખોદાયેલ રસ્તાઓથી ધૂળિયું શહેર તરીકે લોકોમાં છાપ ઉપસી ગઈ છે. જોશીપુરાના દેવ રેસિડેન્સ વિસ્તારમાં પાણીની સમસ્યા સર્જાતા સ્થાનિક મહિલાઓ રોષે ભરાઈ કોર્પોરેટરના છાજિયા લઈ હાય હાયના નારા લગાવ્યા હતા. આજે શહેરની છેવાડાની સોસાયટી વિસ્તારોમાં ભૂગર્ભ ગટર માટે રોડ રસ્તાઓ ખોદી નખાતા ચોમાસામાં લોકોને પરેશાની વેઠવાનો વખત આવ્યો છે. જૂનાગઢ મહાનગરપાલિકા બની ત્યારથી આજ સુધી રાજ્ય સરકારે 1500 કરોડ રૂપિયાની ગ્રાન્ટ ફાળવી હોવા છતાં મોટાભાગના કામો થયા જ નથી, તો આ 1500 કરોડ ગયા ક્યાં તેમ સ્થાનિક રહીશોએ જણાવ્યું હતું. આગામી 31 જુલાઈના રોજ વર્તમાન શાસક બોડીની અવધિ પૂર્ણ થઈ રહી છે, ત્યારે આવનારી મહાનગરપાલિકાની ચૂંટણીમાં લોકો મતદાન બહિષ્કાર કરવાની ચીમકી પણ આપતા રાજકીય ગરમાવો આવ્યો છે.
શાંતેશ્વર એરિયામાં જે છે, જોશીપુરા વિસ્તારમાં, ત્યાં રહું છું અને બસ એટલું જ કેવું છે સરકારશ્રીને કે મત માગવા તો આવી જાવ છો, અમે મત આપીએ પણ છીએ અને પેલા ભાઈએ કીધું ને કે ખોબલે ખોબલે મત આપીએ છીએ, પણ વાત મળી છે કે 1500 કરોડના થી પણ વધુના વિકાસ કામો થયા છે, ક્યાં ગયા? અમારા એરિયામાં તો કોઈ જાતની પાણીની 10 કે 15 દિવસથી, અત્યારે હાલ આ 12મો દિવસ ચાલે છે કે પાણી નથી આવ્યું. આની પહેલાનો સમય હતો કે 15 દિવસે અમે કોર્પોરેટરને ધમકાવીને, એને રજૂઆત કરીને એને બોલાવ્યા, 10 મિનિટ ખોટી થયા એની પાછળ કલાકો સુધી અમે ઉભા રહ્યા, પછી એ 10 મિનિટ પછી આવ્યા અને ભાઈએ પાણી આપ્યું. અને આ 12મો દિવસ એના પછી ચાલે છે કે પાણી નથી આવ્યું, તો 1500 કરોડ ગયા ક્યાં? સરકારશ્રીને બસ એટલું જ કહેવાનું છે, જે પણ સરકાર આવે અમે મત આપવા તૈયાર છીએ, પણ જો કામ નહીં થાય તો અમે ચૂંટણીનો બહિષ્કાર કરવા પણ તૈયાર છીએ. રસ્તાઓની પણ એ વાત છે કે અમારે ક્યાંથી છેકથી ચાલીને આવવું પડે છે. ઘરમાં વાહન હોવા છતાં ગલી નાકે અમારી ગાડીઓને છોડીને આવવું પડે છે. ગાડી રાત્રે શું થવાનું છે, કયા ચોર ઉપાડી જવાના છે, કંઈ ખબર નથી. અને બીજી વાત કે વારંવાર ખોદાય છે. એક જેસીબી આવે છે એ ફરી પાછું બુરાઈ જાય છે, ફરી પાછા પાઇપ નાખવા માટે બીજી વખત અને લાઈન આપવા માટે ત્રીજી વખત, ગટર કામ કરવા માટે માણસો આવે છે ત્યારે ચોથી વખત ને ક્યારેક પાંચમી વખત જેસીબી આવીને એવું કહે છે કે અમે આજે નર્મદાની પાણીની પાઇપલાઇન આપવા આવ્યા.
મારું નામ ગીત જોબનપુત્રા છે. હું રહેવાસી, મારી સોસાયટી છે દેવ અને એક દેવ રેસિડન્સ.